જય લે દેશી જુગાડ ભરી આવ્યો લાગે, સનેડામાં ભરી આવ્યો. હાજી guys, welcome back to new vlog. અત્યારે ખંભાળિયા આવ્યા છીએ. ખંભાળિયા પાર્સલ લેવા આવ્યા હતા. ગગુને હમણાં ગગુને મોકલ્યો એમાં કચ્છી દાબેલીમાં નાસ્તો કરવા ને આપણો પાર્સલ તો આ દીધું છે, ઓર્ડર દીધા છે ઢોસાનો.
હતું જ નહીં, છાશ પૂરી થઈ ગઈ. એને ત્રણ છાશ લઈ એને ત્રણ ના લગાવ્યું પૂરી હતી નહીં.
હાજી, તો જો આવી ગયા ખંભાળિયાથી ઘરે, ઢોસાને લઈ આવ્યા અને હવે વાં ગરમ કરે છે. હાલો દેખાડું તમને. વાહ, હેટી જાઓ. હાલો, તો જો ઢોસા પાછા ગરમ કરીએ અહીંયા. ઢીલા થઈ ગયા હતા, પાછા ગરમ થાય છે. દક્ષુભાઈ, કેવું છે? ઘટે નહીં?
The next morning.
હાજી, ગુડ મોર્નિંગ. તો આજે બીજો દિવસ છે, કાલે દવા બવા છે. સવાર સવારમાં જો આપણે અહીંયા બહાર ચક્કર મારવા નીકળ્યા હતા, ઉઠી તો વહેલા ગયા હતા. આજે યાર્ડમાં માંડવી ભરીને જવું છે વહેલું. અત્યારે કંઈક 8 વાગ્યા છે, ઝટ નીકળી જાય. 9, 9:30, 10 વાગ્યાનું કીધું છે. 10 વાગ્યા પછી માંડવીને ઉતારતા નથી, એન્ટ્રી નથી માંડવીની. તો 8 વાગ્યા હમણાં જવું છે માંડવી ભરવા. અને આ બાજુ તમને દેખાડો, જોઈ લે, સવાર સવારમાં એટલી ઝાકર આવી છે ને, જીરા માટે ફૂલ નુકસાનકારક છે અત્યારે. ઝાકર જોઈ લે તમે, ઓધામાં ચારે બાજુ જો તો ઝાકર આવી ગઈ છે ને. કાલે રાઉન્ડ તો મારી આવ્યા અને વળી હવે એક બે દીમાં મારવું પડશે, આ ઝાકર આવી એટલે. અને સવાર સવારમાં જોઈ લે, સૂરજ નીકળ્યું છે. હજી હવે નીકળવું જ છે. જર્સી પહેર લઈ અને રિક્ષા ચાલુ કરીને નીકળીએ. હાલો, હવે મોડું થાય છે. ખંભાળી આપણે ડાયરેક્ટ યાર્ડમાં મળશું, તો દેખાડો માંડવીની કેવી આવક છે ને કેવા ભાવ છે ત્યાં. હાલો તો મળીએ થોડીક વાર.
ભાઈ સાહેબ, અત્યારે માંડવીની આવક જોઈ લ્યો. હજી તો ઓફ સિઝન છે, પણ આટલી આવક છે ને માંડવીની, વારો આવે એમ નથી. ફોન કર્યો હમણાં, મજૂર આવે છે. આ બધા ટોટલ વાન પડ્યા ને અત્યારે અહીંયા લગીને બધા માંડવીની આવક વાળા છે. જોઈ લ્યો, હજી આ ખાલી થઈ થઈને જાય છે અલગ ને અંદર ભરાઈ ભરાઈને જાય છે એ અલગ. જોઈ લ્યો, આ બાજુ માંડવી માંડવી થઈ પડી છે. હાલો તો આપણો વારો આવે પછી ખાલી કરાવીએ, કઈ નીકળીએ અહીંયાથી. કારણ કે જો ખાલી કરી દઈએ તો મજૂરને ફોન તો કર્યો છે, મજૂર કેટલી વારમાં આવે એ નથી. આપણે પાછળ જોઈ લઈએ કેટલી બધી માંડવીની આવક છે. માંડવીની આવક ભરતો છે અત્યારે. એક તો વારો આવે એમ નથી. આ જોઈ લ્યો માંડવીની આવક, કેટલા બધા હજી વાન લાગે છે ને કોઈક રિટર્ન થાય છે ને કોઈક આવે છે ને દુનિયાની આવક ચાલુ છે. ફોન કર્યો મજૂરને, મજૂર કેટલી વારમાં આવે. આપણો રિક્ષા અહીંયા પડ્યો છે ભરેલો. હાલ હવે જોઈ લ્યો પ્રોપર માંડવી આવક કેટલી છે ને હવે જોઈ લ્યો ખાલી. છેક સામે સુધી ઉતારવાનું ચાલુ છે. ચારે બાજુ માંડવી માંડવી માંડવી. આ માંડવીના ટૂંકમાં આ એક પઠ્ઠો ભર્યો છે, આના પછીનો એક છે, એવા ચાર પઠ્ઠા ભર્યા છે. આટલી આવક છે હજી હાલમાં, જો કે અત્યારે સિઝન નથી તોય. અને પાછું અત્યારે 10 વાગ્યા પછી ઉતારતા નથી એ ઘણી છે. જોઈ લ્યો માંડવી કેટલી આવક છે ને એ તમે જોઈ લ્યો ખાલી. ચારે બાજુ માંડવી જ. આપણો વારો આવી ગયો. હે, હવે આનો અલગ, ઓલા તન ને આ તન, હવે આ બધા એક જ એક યારે. હા, તો આપણો વારો આવી ગયો છે ઉતારવાનો, ચાલુ છે ઉતારવાનો. આ વકલ અલગ અલગ રખાવી દીધા છે. બાકી આ ભાઈ માંડવીને આવક જો, આ પઠ્ઠામાં ત્રણ ત્રણ પઠ્ઠા દેખાશે. આ એક આખો ભરેલો છે, પછી આ સામે વાળો ભરેલો છે, પછી એના પછીનો છે એ ભરેલું છે, અને આ બાજુ જે છે એ ભરેલું છે. અહીંયા ઉતરે માંડવીની. આટલી બધી આવક છે, લિમિટ બહાર આવક છે એમ સમજી લ્યો ને. ને આપણે અલગ અલગ વકલ કરાવ્યા, આ તન બાચકા સફેદ એ અલગ, આ તન અલગ, અને આ એક બીબડીનું કણનું આવું છે એ અલગ. હજી આવક જોવો તમે ખાલી, ચારે બાજુ માંડવી સિવાય કંઈ વાત જ નથી, આટલી આવક છે. હાલો તો આપણે અહીંયા ખાલી થઈ જાય રિક્ષા, ભાઈ જઈએ, માલ ભરવાનો છે, માલ ભરીને પછી નીકળીએ. જોઈ લ્યો દેશી જુગાડ ભરી આવ્યો, બાકી સનેડામાં ભરી આવ્યો.
હાલો જે માલ ભરવાનો ચાલુ છે અને આ બાજુ ગાડી ઉતરે છે. હા, થામ મોટો હતો ને, ભા ઘી એવું હતું. હાલ કેમાં?
કેટલા જડે આમાં?
આમાં તો શું જડે, મજૂરી જડશે ના. લાલો લઈ ગયો. હે ધોલાને કહી દો નારિયેલ
કહેવાનું જોઈ
કહેવાનું. એને કીધું હતું ભાઈ, એ ઘેરના હારશું તો.
કેમ ઢાંકણ વગર ના આવે પછી.
હાલો જો ચા પીવાનું ચાલુ છે, ચા પીને ભાઈ નીકળી અહીંયાથી. હાંજી તો જો આવી ગયા પાછા વળી હતા ત્યાં વાડી આવ્યા ને જીરામ દવા છાંટવા. M45 powder ને સંજીવની ને ત્રણ ચાર ટાઈપની છે દવા, બધી તો યાદ નથી, જેટલી યાદ છે એટલી કહું છું. તો સંજીવની, રિગાર્ડ ને M45 ને હજી એક છે પણ એનું નામ તો યાદ નથી. ચાર પાંચ ત્રણ ચાર ટાઈપની દવા છે, એ છાંટવાનું ચાલુ છે. એમ કાર્યમાં જો શું વાંધો નથી, ક્યાંક ક્યાંક છોટા હતા એ કાઢી નાખ્યા હતા, દવા આવી ગઈ હતી એટલે ક્યાં આગળ વધ્યું નથી એટલો કાર્ય. બાકી જીરું તો આપણે ઘટે એમ નથી એવું છે. અહીંયા સુકારો આવ્યો, અહીંયા થોડીક નુકસાની આવી છે, પંપ સારો છે, વાંધો નથી. અત્યારે ચાલુ છે. આ પંપમાં ચાર્જિંગ એક જણો લઈ ગયો હતો પંપ, એટલે ચાર્જિંગ છે ને 6 પંપ છાંટવાના છે. 6 પછી કાલ છાંટશું. 12 પંપની દવા હતી, 6 આજે ને 6 કાલે. ચાલુ છે છાંટવાનું. હાલો હવે ધીમે ધીમે છાંટતા થાય. આ બાજુ નેદ કાઢવાનું ચાલુ છે કાકાના ખેતરમાં, એ દવા લેવા ગયો, એને છાંટવાની ગયો. હવે આજ છાંટે કાલ હવે. હાંજી તો જો એક પંપ ખાલી કરીએ આવ્યા. એક પંપમાં 6 પાટો પુગાડીએ અહીંયા, એટલે 12 પંપમાં 12 છે 72 પાટો છે. 12 પંપ છાંટવાના છે, અત્યારે ચાલુ કર્યું છે. ને સુકારો જો અટકી ગયો, વાંધો નથી. કાર્ય અટકી ગયો ને સુકારો અટકી ગયો, બે આગળ વધ્યા નથી એટલે વાંધો નથી. અત્યારે દવા ચાલુ છે મારવાની, એક બાજુ નેટ ચાલુ છે, એક બાજુ દવા. ને આ બાજુ કાલે જો આમાં મારી ગયા M45 ને એ બધું કેમિકલ ને હતું, સંજીવની બે ત્રણ છે. હાલો બીજું પંપ ભર લઈએ, 6 પંપ છાંટવાના છે. અને આપણે જીવે કે સામે પડીએ અને ચાલુ કરીએ. હાલો બીજું પંપ ભર લઈએ. બાકી જો કારિયાની ઝટકી આ બાજુ થોડીક આવી ગઈ હતી, દવા આવી ગઈ એટલે વાંધો નથી. આ તમને વિડીયામાં ઓછું દેખાતું હશે, આ છોટા જુઓ તમે જોઈ લે. હા, ઓલા થઈ ગયા સુકાયેલા, બરી ગયા પાંદડા એના. ઓલી ફેરે દવા મારી ગયા ને જે કારિયાની જતી, પછી જ્યાં જ્યાં આવા ધાબા થયા હતા ને ઓલી બાજુ બે ચાર ઠેકાણે, આ બાજુ જ્યાં થયા હતા ત્યાં ડબલ ડબલ મારી ગયા હતા. એક પંપનું વધારે દ્રાવણ રાખ્યું હતું, એક પંપનું જેટલું રાખ્યું હતું કે બીજી વાર મારવા થાય. બાકી સુકારો ને એ બધું હવે અટકી ગયું, વાંધો નથી ટૂંકમાં, હવે નુકસાન કરે એવું નથી. ને આ છે આપણું જોઈ લે જીરું, કાચું સોનું, ખેડૂતને ખબર પડે આમાં કેવી રીતે.
શહેરના લોકો માટે થશે ખાલી આ જીરું કે હા ભાઈ જીરું વાવ્યું, પણ આપણા માટે તો કાચું સોનું છે, જે હાથમાં આવે ત્યાં પાકું કહેવાય. અત્યારે તો આના ઉપર જ રમત છે આપણી, જે હાથમાં આવી જાય ત્યાં સાચું. હાલો જો ચા પાણી ચાલુ છે, ચા ને રોટલી નાસ્તો કરીએ અત્યારે. તો બસ હવે આજના વિડીયોને આપણે અહીંયા જઈને કરશું. વિડીયો પસંદ આવ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને. જય માતા.